રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ સમિટ 2024ને લઈને ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ વાયબ્રન્ટ સમિટમાં દેશ વિદેશના ઉદ્યોગપતિઓ ભાગ લેશે અને તેના માટે તેઓ gujarat આવી પહોંચશે. નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દે કે ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં યોજાનારી વાયબ્રન્ટ સમિટને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગાંધીનગર મહાત્મા મંદિરથી હેલિપેડ ગ્રાઉન્ડ સુધી પોલીસને પણ તૈનાત કરી દેવામાં આવી છે, જેથી દેશ વિદેશના મહાનુભાવોની સુરક્ષા થઈ શકે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 9 જાન્યુઆરીના રોજ gujarat ખાતે આવી પહોંચશે. તેઓ 2 દિવસનું રોકાણ ગાંધીનગર કરશે. તેઓ 9 તારીખે હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે ગ્લોબલ ટ્રેડ શોને ખુલ્લો મૂકશે. આપને જણાવી દઈએ કે ગાંધીનગરને શણગાર એટલે કે ગાંધીનગરને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે અને તેનાથી ગાંધીનગરની રોનક પણ વધારી દેવામાં આવી છે. ત્યારે કેવો છે માહોલ અને ગાંધીનગરમાં વાયબ્રન્ટ સમિટનો કેવો છે ધમધમાટ, જોઈએ અમારા આ વિશેષ રિપોર્ટમાં. નવા વર્ષના પ્રારંભે vibrant gujarat global summit 2024 ગુજરાતમાં યોજવામાં આવી રહી છે. તારીખ 10 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી 2024 દરમિયાન ગાંધીનગર ખાતે આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. મહાત્મા મંદિર કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટરમાં વાયબ્રન્ટ સમિટને લઈને તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ગેટવે ટુ the ફ્યુચરની થીમ ઉપર gujarat સરકાર દ્વારા વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. કોન્ફેડરેશન ઓફ ઇન્ડસ્ટ્રીઝ સીઆઈઆઈ અને ઇન્ડેક્સ ટીબીની સાથેની ભાગીદારીમાં gujarat સરકારે આ સમિટનું આયોજન કર્યું છે. ભારતના વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 28 સપ્ટેમ્બર 2003ના રોજ vibrant gujarat ઇન્વેસ્ટર મીટની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં gujarat સરકાર રાજ્યની રોકાણની સંભાવનાઓને પ્રોત્સાહિત કરવા અને વૈશ્વિક રોકાણકારોને ગુજરાતમાં આકર્ષવા માટે દર 2 વર્ષે આ સમિટ યોજવામાં આવે છે. gujarat વાયબ્રન્ટ સમિટમાં ગુજરાતની વિશિષ્ટ સિદ્ધિઓ, રાજ્યના વિવિધ ક્ષેત્રોની શક્તિઓ, આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત 2047ના વિઝનને આગળ ધપાવવા માટેની તૈયારીઓ દર્શાવવા માટે અલગ અલગ વિવિધ સેમિનાર અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન, ખાદ્ય સુરક્ષા, હેલ્થકેર ટેકનોલોજી અને લાઈફ સાયન્સ જેવી વિવિધ થીમ gujarat વાયબ્રન્ટ સમિટમાં આ વર્ષે રાખવામાં આવી છે. સમિટની કેટલીક હાઇલાઇટ્સમાં ગુજરાતના રોડમેપ ટુ વિકસિત ભારત 2047 અને એમએસએમઈ કોન્ક્લેવનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
vibrant gujarat 2024ને લઈને તડામાર તૈયારીઓ છે જે ગાંધીનગર ખાતે ચાલી રહી છે. ગાંધીનગર મહાત્મા મંદિરના અત્યારના આ દ્રશ્યો છે કે જ્યાં તમે જોઈ શકો છો કે જે મહાત્મા મંદિર કે જ્યાં વાયબ્રન્ટ સમિટ થવા જઈ રહી છે, ત્યાં સૌપ્રથમ ચાર રસ્તા જે છે ત્યાં આગળ vibrant gujarat 2024નું એક આખું જે બેનર છે તે લગાવવામાં આવેલું છે. એટલે કે કહી શકાય કે તેની તૈયારીઓના ભાગરૂપે અને આવતા જતા જે લોકો છે તેમને બી એક vibrant gujarat સમિટ 2024 થવા જઈ રહી છે તેનો ખ્યાલ આવે તેના માટે આ મૂકવામાં આવ્યું છે. સાથે સાથે જે આખું ગાંધીનગર છે તેને રંગરોગાનનું બી કામ છે તે કરવામાં આવ્યું છે. રોડ રસ્તા ઉપર ખાસ તમને દેખાડીશ કે જે આ રોડ રસ્તા ઉપર સફેદ પટ્ટા છે તેના પણ રંગરોગાન છે તે કરવામાં આવ્યા છે કે જેથી કરી બ્યુટિફિકેશન છે કે જે દેખી શકાય. અત્યારે હાલ બી આપ જોઈ શકો છો કે હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે જે તમામ જગ્યા ઉપર અમદાવાદથી લઈને ગાંધીનગરના તમામ રોડ ઉપર જે કામગીરી છે તે ચાલતી રહી છે અને તે પણ અત્યારે જોવા મળી રહી છે. આ અત્યારે હાલ તમે દ્રશ્યોમાં જોવો છો કે જે અહીંયા કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. બીજી તરફ જે પેવર બ્લોકના છે તે પણ લગાવવાની કામગીરી બીજી તરફ ચાલી રહી છે. એટલે કે vibrant gujarat 2024ને લઈને જે તડામાર જે તૈયારીઓ છે તેની આખરી ઓપ છે તે આપવામાં આવી રહી છે. આજે 4 તારીખ થઈ ગઈ છે, 9 તારીખથી જે સમગ્ર વાઇબ્રન્ટ સમિટ છે તેનું જે આયોજન થશે એટલા માટે ખાસ કહી શકાય આજથી પોલીસનો જે બંદોબસ્ત છે તે પણ જે મહાત્મા મંદિર ખાતે છે તે તૈનાત કરી દેવામાં આવશે. અત્યારે જે આ મહાત્મા મંદિરના જે બહારના દ્રશ્યો છે તે હું તમને દેખાડી રહ્યો છું કે પોલીસનો કાફલો છે તે પણ અત્યારે તૈનાત છે અહીંયા આગળ કરી દેવામાં આવ્યો છે કે જેથી કરીને ક્યાંય સુરક્ષામાં કોઈ કચાશ ના રહે, કારણ કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અનેક દેશના જે મોટા મોટા બિઝનેસ ટાઇકુનો છે તે પણ અહીંયા આવવાના છે. અનેક દેશના જે પ્રેસિડેન્ટ છે તે પણ આ વાઇબ્રન્ટ સમિટ છે તેની અંદર હાજર રહેવાના છે. તેથી સુરક્ષાની અંદર કોઈ કચાશ ના રહે તેનું બી ખાસ ધ્યાન છે તે રાખવામાં આવી રહ્યું છે. આપણા સહયોગી દીક્ષિત પટેલ આપણી સાથે છે, તેમની જોડે વાત કરીશું કે આખું વાઇબ્રન્ટ સમિટ જે છે તે કઈ રીતે તેનું આખું તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. દીક્ષિત, વાઇબ્રન્ટ સમિટને હવે ગણતરીના દિવસો બાકી છે, આખી તૈયારીઓ છે કઈ રીતે કરવામાં આવી રહી છે, કઈ રીતે વાઇબ્રન્ટ મહાત્મા મંદિર ખાતે અંદર જે આખું વાઇબ્રન્ટ સમિટનું આયોજન થતું હોય છે?
જી મયુર, ચોક્કસપણે કે અત્યારે હાલ જે મહાત્મા મંદિર ખાતે જે રંગરોગાન ચાલી રહ્યું છે, વોલ પેન્ટિંગ ચાલી રહ્યું છે, જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે વાઇબ્રન્ટ સમિટને લઈને, તેને લઈને હાલ અત્યારે કહીએ તો ટોટલી બધી જ તૈયારીઓ થઈ ચૂકી છે અને હવે આખરી ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે જેમ કે આપ જોઈ રહ્યા છો કે અત્યારે હાલ પાછળ પેવર બ્લોક લાગી રહ્યા છે, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહાત્મા મંદિરની અંદર જ્યારે વાત કરીએ તો ત્યાં પણ સુરક્ષાને લઈને સતત પોલીસનો પહેરો અત્યારથી ગોઠવી દેવામાં આવ્યો છે. બીજી વસ્તુ કે જ્યારે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી gujarat પધારવાના છે ત્યારે 2 દિવસનો કાર્યક્રમ છે. 9 તારીખે ગ્લોબલ ટ્રેડ શોનું ઓપનિંગ કરવાના છે અને બીજા દિવસે જેમ કે 10 તારીખે વાઇબ્રન્ટ સમિટનું ઓપનિંગ કરવાના છે. ત્યારે દેશ વિદેશથી આવનારા ઉદ્યોગપતિઓ છે, વડાપ્રધાન છે, રાષ્ટ્રપતિઓ છે, જે લોકો એ લોકોને પણ રહેવાની અને બધી જ વ્યવસ્થાઓને લઈને હાલ આખરી ઓપ અપાઈ રહ્યો છે. જી મયુર.
રહેવાની વાત કરવામાં આવી તો ગાંધીનગર હોય કે અમદાવાદ હોય, કેટલી કેટલી જગ્યાએ કેવા પ્રકારની કેટલી હોટલો છે જે બુક કરવામાં આવી છે, મોટી સંખ્યામાં જે લક્ઝરિયસ ગાડીઓ છે તે પણ બુક કરી દેવામાં આવેલી છે. એ કેટલી ગાડીઓ છે, કેટલી હોટલો બુક કરવામાં આવી છે?
જી મયુર, હાલ અત્યારે જે 5 સ્ટાર હોટલો છે, જેમ કે ગાંધીનગરની અંદર લીલા હોટલ છે, તો એ સંપૂર્ણ સરકારે 200 200 રૂમ બુક કરી દીધા છે. ત્યારે અન્ય અમદાવાદની પણ હોટલો છે તેને પણ બુક કરી દેવામાં આવી છે. જ્યારે પણ વિદેશીઓ ડેલિગેટેસ આવવાના છે એના માટે હાલ બોમ્બેની એક કંપની છે તેને 400થી વધારે ગાડીઓનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. એની અંદર બધી જ લક્ઝુરિયસ, જેમ કે BMW, Audi, Mercedes, આ રીતની કારોનો કાફલો જે છે એ આવતી 7 તારીખ સુધીમાં gujarat ખાતે પહોંચી જશે. જી મયુર.
એટલે ચોક્કસથી કહી શકાય કે જે vibrant gujarat summit 2024 થવા જઈ રહી છે તેને જ લઈને જે તમામ જે તૈયારીઓ છે તેની આખરી ઓપ છે તે આપવામાં આવી રહી છે. અત્યારે હાલ બી જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે કે જે મહાત્મા મંદિર છે તેના બહારના દ્રશ્યો છે અને તમામ જે કામગીરી છે અત્યારે દ્રશ્યોમાં હું તમને દેખાડીશ કે જે પ્રમાણે અત્યારે જે રોડની ઉપર જે ફૂટપાથ જે બનાવવામાં આવેલો હોય છે, રોડની વચ્ચે બે રોડને અલગ કરવા માટે, તે ફૂટપાથનું બી અત્યારે કામ છે જે મહાત્મા મંદિરની બહાર જે કરવામાં આવી રહ્યું છે કે તે ફૂટપાથ કે જે ખરાબ થઈ ગયા હોય કે તૂટી ગયા હોય તે કાઢીને નવા બનાવવાની કામગીરી છે તે પણ કરવામાં આવી રહી છે. કારણ કે સ્વાભાવિક છે કે અનેક દેશોના જે બિઝનેસ ટાઇકુનો છે તે આવવાના છે, અનેક દેશોના પ્રેસિડેન્ટો છે તે આવવાના છે, ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જે ઉદ્ઘાટન કરવા માટે આવવાના છે. ત્યારે તેને બ્યુટિફિકેશનને લઈને જે અત્યારે આખરી ઓપ છે તે આપવામાં આવી રહી છે અને 9 તારીખે જે વાઇબ્રન્ટ સમિટ 2024 છે તેને લઈને જે શરૂઆત છે તે કરવામાં આવશે અને ગાંધીનગર ખાતે અત્યારે તેને તૈયારીઓની આખરી ઓપ આપવામાં આવી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Gandhinagar.
Mahatma Mandir ખાતે યોજાનાર vibrant Gujarat global trade 2024 digital India પહેલ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ઇન્ડિયા ટેક, ઉદ્યોગ 4.0, India tech, smart manufacturing જેવા સર્વિસ સેક્ટર ઉપર ફોકસ કરવામાં આવશે. આ ઉપરાંત consumer technology, financial service, health, education, hospitality, smart infrastructure અને સ્માર્ટ સિટીઝ જેવા વિવિધ સર્વિસ સેક્ટરમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે વધારી શકાય તેવા કાર્યક્રમો અને સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. વાઇબ્રન્ટ સમિટ 2024ની તૈયારી માટે મહાત્મા મંદિર ખાતે wall painting, seminar hall, road beautification, Mahatma મંદિરના એન્ટ્રન્સના દરવાજા સહિત અનેક વિવિધ કામો પણ તડામાર રીતના કરવામાં આવી રહ્યા છે.
Vibrant Gujarat 2024ને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે કહી શકાય કે સમગ્ર ગાંધીનગરને બ્યુટિફિકેશનથી સજાવવામાં આવી રહ્યું છે.
ગાંધી મંદિરની પાછળની જે દિવાલો છે ત્યાં આગળ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અલગ અલગ જે પેઇન્ટિંગ્સ છે તે બનાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને કહી શકાય કે ગુજરાતની અલગ અલગ ઝાંખીઓ આ પેઇન્ટિંગ દ્વારા જે દેશ વિદેશથી જે લોકો આવવાના છે, મહેમાનો, તે લોકોને દેખાડવાની એક કોશિશ છે તે કરવામાં આવી રહી છે. અલગ અલગ પ્રકારની જે કહી શકાય કે જે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે એક જૂનવાણી ટાઈપનું જે આખું રાજા મહારાજા સમયના જે મહેલને જે દરવાજા છે, એ વખતે જે બારીઓ જે બનાવવામાં આવતી હતી તેની આખી એક ઝાંખી જે ઊભી કરવામાં આવેલી છે. અહીંયા આગળ જે કોલેજના સ્ટુડન્ટો છે તેમના દ્વારા બી જે પેઇન્ટિંગ છે તે બનાવવામાં આવી રહ્યા છે. આ સ્ટુડન્ટો જોડે જે વાત કરીશું, દીકરીઓ જોડે, કે આ લોકો ક્યાંથી આવે છે, કઈ કોલેજમાંથી તે લોકો આવ્યા છે, કેટલા સમયથી આ પેઇન્ટિંગ બનાવી રહ્યા છે. શું નામ છે આપનું?
સા મોક્ષા.
મોક્ષા, ક્યાંથી આપ આવો છો, કઈ જગ્યાએ કઈ કોલેજમાં આપ અભ્યાસ કરો છો,
અમે ધોળકાથી આવીએ છીએ, ધોળકા આરવીશા કોલેજમાંથી.
કેટલા સમયથી આવો છો અહીંયા?
અમે 2 દિવસથી આવીએ છીએ, આજે બીજો દિવસ છે અમારો.
આપનું નામ શું છે?
ચોગતિયા શીલા.
શીલાબેન, અહીંયા આગળ આ પેઇન્ટિંગ્સ માટે બનાવવા માટે આપ આવ્યા છો, કોના થ્રુ આવેલા છો, કઈ રીતે આપને અહીંયા પેઇન્ટિંગ બનાવવાનું કહેવામાં આવ્યું છે?
હું ભાવનગર જે હેન્ડીક્રાફ્ટની તાલીમ શરૂ હતી ને ત્યાંથી એક સર છે, રાજેશ સર, એમના કોન્ટેક્ટથી આવી છું.
કે જે પેઇન્ટિંગ છે, કેટલા પેઇન્ટિંગ આપ બનાવવાના છો?
અત્યારે તો હાલમાં અત્યારે એક કીધું છે, પછી જો પૂરું થઈ જાય ને તો પછી બીજું આપશે.
બીજા એક જે દીકરી છે તેમની જોડે બી આપણે વાત કરીશું કે એ ક્યાંથી આવેલા. શું નામ આપનું?
ઋતુ પટેલ.
ઋતુ, પેઇન્ટિંગ છે, કયું પેઇન્ટિંગ બનાવી રહ્યા છો, વિશેષતા આની શું છે, આખી થીમ શું છે પેઇન્ટિંગ?
આ થીમ બ્લોક પ્રિન્ટિંગની છે. બધાને અલગ અલગ થીમ આપેલી છે. બધા સાડીનું ડિઝાઇનિંગનું જે બધું હોય ને એ પ્રમાણે એમ્બ્રોડરી સાડી વર્ક, ભરતકામ વર્ક, એવા ટાઈપનું અલગ અલગ બધી જે થતું હોય ને કામ હાથથી, હેન્ડલૂમથી, એ પ્રમાણે બધું આપ્યું છે, હેન્ડીક્રાફ્ટ.
અહીંયા દિવાલ ઉપર જેટલા બી પેઇન્ટિંગ્સ થયેલા છે, ક્યાંક ને ક્યાંક ગુજરાતની કોઈ ઝાંખી પ્રસ્થાપિત થાય એ રીતે જ બનાવવામાં આવેલા છે.
હા, જે હાથથી કરેલું જે કામ હોય ને એના પરથી એની રીતે કરવાનું છે.
એટલે ચોક્કસથી કહી શકાય, તમે દ્રશ્યોમાં જોઈ શકો છો અનેક લોકો છે, સ્કૂલના સ્ટુડન્ટો સિવાય બી અન્ય જે લોકો છે તે પણ જે અહીંયા આગળ અલગ અલગ પેઇન્ટિંગ છે તે બનાવી રહ્યા છે. ખાસ કરીને આની વિશેષતા એ છે કે જે દિવાલ ઉપર પેઇન્ટિંગ બનાવવામાં આવ્યા છે એ ક્યાંક એ પેઇન્ટિંગ ગુજરાતની કોઈકને કોઈક જગ્યાની જે ઝાંખી છે તે પ્રસ્થાપિત કરે છે, તેનું કલ્ચર એટલે કે સાંસ્કૃતિક વસ્તુ જે છે તે પ્રસ્થાપિત કરે છે. એક બીજા બેન છે તેમની જોડે વાત કરીશું. શું નામ છે આપનું?
ચિતારા હેતલબેન સુરેશભાઈ, વાસણાથી.
ક્યાંથી આવો છો આપ? શેનું પેઇન્ટિંગ બનાવો છો, શું વિશેષતા છે?
પછેડીમાંથી પેન્ટિંગ બનાવે છે, માતાની પછેડીમાંથી, જે હેન્ડ નેચરલ વર્કમાં કરવામાં આવે છે. કપડા ઉપર અમે કાપડ વધારે કામ કરવામાં આવે છે અને અત્યારે હાથમાં માતાની પછેડીમાં જ લાગેલું કામ અત્યારે દિવાલ ઉપર કરીએ છીએ.
પહેલી વાર અહીંયા પેઇન્ટિંગ કરવા આવ્યો છો કે જ્યારે બી vibrant gujarat summit થતી હોય છે ત્યારે પેઇન્ટિંગ કરવા આવો છો?
હા, અમે ઘણી વાર આવ્યા છે અમે અહીંયા.
અને અહીંયા આ કામ પહેલી વાર કર્યું છે. અંદર ઓફિસમાં બધું ઘણું કામ કર્યું છે.
અચ્છા, જેટલા બી પેઇન્ટિંગ છે અહીંયા, દરેક પેઇન્ટિંગ શું એક વિશેષતા એમાં જોવા મળી રહી છે? આપ પોતે બી એ પેઇન્ટિંગ બનાવો છો, આપે બધા પેઇન્ટિંગ જોયા હશે, શું વિશેષતાઓ એમાં દેખાઈ?
એમાં બધાએ પોતપોતાની એમની આર્ટ મૂકેલી છે. જેમ કે અમે અમારી આર્ટ કલમકારી માતાની પછેડીમાં મૂકેલી છે, જે નેચરલ ડાઈંગમાં કરવામાં આવે છે. એમ બધા એમની અલગ અલગ આર્ટ મૂકેલી છે.
ચોક્કસથી કહી શકાય કે જે તમામ દિવાલો ઉપર જે પેઇન્ટિંગ બનાવવામાં આવેલા છે એ દરેક જે આર્ટિસ્ટ છે તેમને પોતાની જે અલગ વિશેષતા તેની અંદર દેખાડવાની કોશિશ કરી છે. અને ખાસ કરીને કહી શકાય કે આ દિવાલ ઉપર જે પેઇન્ટિંગ બનાવવામાં આવ્યા છે એ પેઇન્ટિંગ ગુજરાતની એક ઝાંખી પ્રસ્થાપિત થાય તે ઉદ્દેશથી બનાવવામાં આવ્યા છે. એટલે કે ગુજરાતનું જે કલ્ચર છે તેને જે બહારથી આવતા જે મહેમાનો છે એ લોકોને ખબર પડે તેના માટે જ આ પેઇન્ટિંગ્સથી જે આખું પ્રસ્થાપિત છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે મયુર મેવાડા, bb news gujarat, Gandhinagar.
ગુજરાતમાં 10મી વાયબ્રન્ટ સમિટની તૈયારી તેજ થઈ છે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે આશાવાદ વ્યક્ત કરતા કહ્યું કે 10મી વાયબ્રન્ટ સમિટ ઐતિહાસિક રહેશે. 10મી વાયબ્રન્ટ સમિટમાં 25 દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાશે. અત્યાર સુધી 72 દેશોમાંથી 75,000 ડેલિગેટોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે. વાયબ્રન્ટ સમિટ માટે રાજ્ય સરકારે 11 દેશમાં રોડ શો કર્યા છે, તેમજ દેશના 10 મોટા શહેરના ઉદ્યોગપતિઓ સાથે 1 ટુ 1 બેઠક કરી ચર્ચા કરવામાં આવી છે. સમિટના 3 દિવસ દરમિયાન કુલ 20 સેમિનાર યોજવામાં આવશે. વાયબ્રન્ટ સમિટમાં અત્યાર સુધીમાં 21,33,299 કરોડના એમઓયુ પણ કરવામાં આવ્યા છે.
vibrant gujarat 2024ની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે તેની કઈ રીતની તૈયારીઓ છે, આપણી જોડે મંત્રી ઋષિકેશ પટેલ છે, તેમની જોડે વાત કરીશું. ઋષિકેશભાઈ, vibrant gujarat 2024ને લઈને કઈ રીતે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે, કેટલું રોકાણ થશે?
અહીંયા આગળ ગઈકાલ સુધીમાં જે આપણા એમઓયુ થયા, લગભગ 10.5 લાખ કરોડના એમઓયુઝ આપણા ત્યાં સંપન્ન થઈ ચૂક્યા છે અને 2003થી 2024 એટલે કે 9 જેટલા સંસ્કરણો પૂરા થયા છે અને 10મું સંસ્કરણ, અને એમાં પણ આ વખતે એમઓયુ પ્લસની નીતિ સાથે ફિઝિબલ ફાઇનાન્શિયલ કેપેબિલિટી કે આધાર પર એ આ પૂરેપૂરું આપણે ધ્યાન રાખ્યું છે કે જેથી કરી જે પણ કોઈ એમઓયુ થાય એ હકીકતમાં એ ઉદ્યોગમાં તબદીલ થાય. ભૂતકાળમાં એનો રેશિયો 71% હતો, પરંતુ આ વખતે જે એમઓયુ થાય એની અંદર 90 ઉપર આ ઉદ્યોગો અહીંયા સ્થપાય એ ભાવના સાથે અને સાથે સાથે જિલ્લા સ્તર સુધી પણ આપણે ગયા છીએ.
ઋષિકેશભાઈ, 20 વર્ષથી વાઇબ્રન્ટ થઈ રહી છે, 10મો vibrant gujarat, આ વખતે અલગ શું છે આમાં?
આ વખતે એમઓયુ પ્લસની નીતિ અને સાથે દરેક જિલ્લા ઉપર નાના મોટા દરેક ઉદ્યોગપતિને આપણા રાજ્યના કે જિલ્લાના હોય એ તમામને એમઓયુ સાથે સાંકળી અને એક ખૂબ મોટું પ્લેટફોર્મ આપવાનું આ વખતનું આયોજન છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આવવાના છે, વિદેશમાંથી 4 સ્ટેટ ઓફ હેડ્સ આવવાના છે, પાર્ટનર ઓર્ગેનાઇઝેશન પણ આપણી પાસે અત્યારે પહોંચવાના છે. એટલે ખૂબ વિશાળ સ્તર ઉપર ભૂતકાળના 9 સંસ્કરણ કરતાં પણ આ વખતે લગભગ 1 લાખ જેટલું રજિસ્ટ્રેશન દેશ વિદેશમાંથી થયું છે.
બિલકુલ, આ હતા ઋષિકેશ પટેલ કે જેમનું કહેવું છે કે અત્યાર સુધીમાં 10 લાખ કરોડ કરતાં વધારાના રોકાણ છે, જે એમઓયુ છે તે થઈ ચૂક્યા છે. ત્યારે આ વખતે જે આ 10મું જે વાઇબ્રન્ટ સમિટ થવા જઈ રહ્યું છે તે બધા કરતાં અલગ પડશે અને ખાસ કરીને તેને જ લઈને જે તૈયારીઓ છે તે તૈયારીઓ બી પૂર્ણ થઈ ચૂકી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Gandhinagar.
Vibrant Gujarat સમિટને લઈ ગૃહ વિભાગ પણ અત્યારથી જ એક્શન મોડ પર આવી ગયું છે. ત્યારે મહાત્મા મંદિર ખાતે હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગુજરાતના દરેક જિલ્લામાંથી પોલીસ ફોર્સને બોલાવવામાં આવી છે, તો ઉચ્ચ અધિકારીઓને પણ મહાત્મા મંદિર અને ગાંધીનગરની આસપાસના વિસ્તારમાં સુપરવિઝન માટે નિર્દેશ કરવામાં આવ્યા છે. અંદાજિત 7000 કરતા વધુ પોલીસ જવાનો આ વાઇબ્રન્ટ સમિટની સુરક્ષા કરશે.
વાઇબ્રન્ટ ગુજરાતને લઈને તેની તડામાર તૈયારીઓ છે કે જે મહાત્મા મંદિર ખાતે થઈ રહી છે. અત્યારે હાલ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો તે પ્રમાણે આ મુખ્ય પ્રવેશ દ્વાર છે જે મહાત્મા મંદિર ખાતેનું, કે જ્યાં આગળ અત્યારે જે ચહલ પહલ છે તે જોવા મળી રહી છે. 10 તારીખથી વાઇબ્રન્ટ ગુજરાત સમિટની શરૂઆત થશે, ત્યારે અત્યારે જે ઉચ્ચ અધિકારીઓ છે, આઈપીએસ ઓફિસર હોય, આઈએસ ઓફિસર હોય, સાથે સાથે જે કેબિનેટ મંત્રીઓ છે તે તમામ લોકો જે અત્યારે અહીંયા ગાડી મહાત્મા મંદિર ખાતે જે જોવા મળી રહ્યા છે. તેની તૈયારીઓ છે તે તૈયારીઓ કઈ રીતની ચાલી રહી છે તેને લઈને જે કેબિનેટ મંત્રી સાથે અધિકારીઓ છે, તમામ લોકો જે અહીંયા ગાડી એક તેમની જે તૈયારીઓની જે નજર છે તે કરવા માટે આવી રહ્યા છે. તો સાથે સાથે પોલીસનો બી જે ચુસ્ત બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવેલો છે અહીંયા મહાત્મા મંદિર ખાતે. જે પ્રમાણે અત્યારે જોવા મળી રહ્યું છે તે પ્રમાણે કે પોલીસના બી ઉચ્ચ અધિકારીઓ છે કે જે મહાત્મા મંદિર ખાતે અત્યારે પહોંચી ચૂક્યા છે અને જે સમગ્ર મહાત્મા મંદિર છે તેને ચારે તરફથી પોલીસ છાવણીમાં છે તે ફેરવી દેવામાં આવેલું છે અને સુરક્ષાને લઈને ક્યાંય કોઈ ચૂક ના રહે તેનું બી ચોક્કસથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે વાઇબ્રન્ટ સમિટ 2024 જ્યારે તે હવે થોડાક દિવસો બાકી રહ્યા છે ત્યારે તેની તૈયારીઓની આખરી ઓપ છે જે અત્યારે ગાંધીનગર ખાતે ચાલી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Gandhinagar.
સમિટને 20 વર્ષનો નિચોડ કાઢતા તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે 20 વર્ષ પહેલા આપણે એક નાનું એવું બીજ રોપ્યું હતું, આજે વાઇબ્રન્ટ વટવૃક્ષ બની ગયું છે. મેં વર્ષો પહેલા કહેલું કે આ બ્રાન્ડિંગનું નહીં પણ બોન્ડિંગનું આયોજન છે અને તેથી જ વાઇબ્રન્ટ સમિટ 2024 સફળ થશે.